ભરૂચના દશાશ્વ મેક ઘાટ ઉપર આવેલા પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે સવામણ દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો તો આ સાથે અન્ય ધાર્મિક કાર્યક્રમ પણ યોજાયા હતા જેનો ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી આજ રોજ ભૃગુ પાવન ધરતી ઉપર દશાશ્વ મેઘ ઘાટ નર્મદા મંદિર ખાતે સ્વયં ભગવ જ્યાં દશાશ્રમે ઘાટ ઉપર જે વામન ભગવાને યજ્ઞ કરેલો હતો અને બદલી વામન ભગવાન પ્રગટ થયા હતા આ જગ્યાએ ત્યારે આ ઘાટ પર ઉપર ખૂબ જ ઐતિહાસિક અને પુરાણિક નર્મદા મંદિર આવેલું છે જે ખૂબ જ જૂનું છે જ્યાં સવારના પળમાં દૂધ લઘુરુદ્ર કરવામાં આવે છે માતાજી પર દૂધનો અભિષેક સ્વયં સ્વયં પ્રતિનિધિ દ્વારા પણ ચઢાવવામાં આવે છે અને અહીંયા નવચંડી યજ્ઞનું સવારથી જ આયોજન કરવામાં આવે છે જે લગભગ એકવીસ મન ઉપરાંત દૂધનો અભિષેક કરવામાં આવે છે